Audio Jungle.
વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં ખાનગી પાર્ટી પ્લોટ મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન હેઠળ સયાજીગંજ વિધાનસભામાં કાર્યશાળાનું આયોજન કરાયું. ભારતીય ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા તમામ એકસો બ્યાસી વિધાનસભામાં એકસાથે કાર્યશાળાઓનું આયોજન કરાયું. આ અભિયાનની વિસ્તૃત માહિતી આપવા માટે સયાજીગંજ વિધાનસભા ખાતે એક મહત્વપૂર્ણ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન આ કાર્યશાળામાં ઝીણવટભરી માહિતી અને માર્ગદર્શન મેળવવા વિધાનસભાના ધારાસભ્ય, SIR વિધાનસભાના પ્રભારી ઇન્ચાર્જ, બીએલએ વન અને સહ ઇન્ચાર્જ, વોર્ડ ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જ સહિત પક્ષના અગ્રણીઓને હાજર રહેવા જણાવાયું. તે ઉપરાંત વિધાનસભા વિસ્તારમાં રહેતા સાંસદ, રાષ્ટ્રીય, પ્રદેશ, શહેરના હોદ્દેદારો, આગેવાનો, કાઉન્સિલરો, શિક્ષણ સમિતિ સભ્યો, શહેર કારોબારી સભ્યો, શહેર મોરચાના પદાધિકારીઓ, વોર્ડ સંગઠન ટીમ, તમામ બૂથ પ્રમુખ અને તમામ બીએલએ ટુને પણ આ અભિયાનમાં સક્રિય યોગદાન આપવા માટે કાર્યશાળામાં અચૂક હાજરી આપવા નમ્ર અનુરોધ કરવામાં આવ્યો. SIR અભિયાનનો સમયગાળો અને તૈયારીઓ. ભારતીય જનતા પાર્ટીએ તમામ અપેક્ષિત કાર્યકર્તાઓને પોતાને લાગુ પડતી વિધાનસભાની કાર્યશાળામાં સમયસર હાજરી આપી સુરક્ષિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું છે. અભિયાનના ભાગરૂપે દરેક ઘરના સભ્યનો પાસપોર્ટ સાઇઝના ફોટા, ઇલેક્શન કાર્ડ અને આધાર કાર્ડની ઝેરોક્સ ફરજિયાત રાખવા જણાવાયું. મતદાર યાદી સુધારણા પ્રક્રિયાની મુખ્ય તારીખો પર નજર કરીએ તો ચાર ડિસેમ્બર સુધી મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવવાની કામગીરી પૂર્ણ કરાશે. સાથે જ હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી ભૂલ હોય તો સુધારા માટેનો દાવો મતદારો કરી શકશે. એકત્રીસ જાન્યુઆરી સુધી દાવાઓની સુનાવણી તથા ચકાસણી કરાશે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય મતદાર યાદીને સુવ્યવસ્થિત કરવાનો અને કોઈપણ પાત્ર નાગરિક મતદાનથી વંચિત ન રહે તેની ખાતરી કરવાનો છે.
સમગ્ર ગુજરાત સહિતના બાર રાજ્યોમાં સર પ્રક્રિયા, SIR પ્રક્રિયા, કે જેનાથી કોઈપણ વોટરની નોંધણી યોગ્ય થઈ છે કે નહીં એ દિશાની અંદર મહત્વનું ચૂંટણી પંચે એક મહત્વની આ પ્રક્રિયા જાહેર કરી છે. આ પ્રક્રિયા ઓગણીસો એકાવનથી લઈને બે હજાર બે સુધીમાં આઠ વખત કરવામાં આવી છે અને આ નવમી વખત બે હજાર બે પછી બે હજાર પચીસની અંદર આ પ્રક્રિયા ગુજરાતની અંદર સહિતના બીજા બાર રાજ્યોમાં કરવામાં આવી રહી છે. આનો મુખ્ય આશય એ છે કે કોઈ પણ મતદાર જે ભારત દેશનો નાગરિક છે, અઢાર વર્ષની ઉંમર પૂરી કરેલી છે, જે તે જગ્યા પર રહે છે, એ તેની મતદાનથી વંચિત ના રહે અને તેની નોંધણી ચોક્કસ બને એની ખાતરી કરવાનું કામ છે. અને એવો કોઈ પણ નાગરિક જે આની પાત્રતા ધરાવતો નથી, કાં તો વિદેશી છે, કાં તો બે ત્રણ જગ્યા પર નોંધાયેલો છે, તો આવા તમામ મતદારોને ડિલીટ કરવાનું કામ. અચ્છા, કોઈ મૃત પામી ગયું છે તો એને ડિલીટ કરવાનું કામ, કોઈ નવું મતદાર બનવાનું હવે એલિજિબલ થયો છે તો એની નોંધણીનું કામ, આ તમામ પ્રક્રિયાઓ બીએલઓ હવે ઘરે ઘરે જઈને આગામી એક મહિનાની અંદર આ પ્રક્રિયા પૂર્ણ કરવાના છે. આજે એની કાર્યશાળા સયાજીગંજ વિધાનસભા સહિત એકસો બ્યાસી વિધાનસભામાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એક નાગરિક તરીકે આપણા સૌની પણ ફરજ છે કે આપણે પણ આમાં ચોકસાઈ રાખીને પાછલી જે બે હજાર બેની સર પ્રક્રિયા કરવામાં આવી, એસઆઈઆર પ્રક્રિયા કરવામાં આવી, એ પ્રક્રિયાનો ડેટાબેઝ વેરીફાઈ કરીને પોતાની નોંધણી પણ અવશ્ય થાય, ભારત દેશના વિકાસની અંદર પોતાનું યોગદાન પણ વોટના માધ્યમથી આપી શકે, પોતાનો પણ મત વ્યક્ત કરી શકે, એના માટે લોકોએ પણ ઉત્સાહથી ભાગ લેવો જોઈએ. બીએલઓ પોતાની ઘેર આવે છે, એને એ વ્યક્તિ સાથે યોગ્ય સુમેળ સાધીને એને તમામ ડેટા પૂરા પાડી પાડીને પોતાનું, પોતાના પરિવારના સભ્યોનું પણ નોંધણી ચોક્કસ થાય એ દિશાની અંદર હું આપ સર્વે નાગરિકોને આજે અનુરોધ કરું છું.
Audio Jungle.